નમસ્તે. આજે આપણે આપણા આરોગ્યનો આપણી શારીરિક પ્રવૃત્તિ સાથે સીધો સંબંધ, ડાયરેક્ટ રિલેશનશીપ કઈ રીતે રહેલું છે, તેનું મહત્ત્વ શું છે આપણા જીવનમાં, તેના વિશે વાત કરવાની છે. પહેલાં આપણે જોઈએ કે આપણું આરોગ્ય શું છે. આપણું આરોગ્ય એટલે શું? કે આપણા આરોગ્યની જે WHO પ્રમાણે જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જે વિશ્વ સંસ્થા છે, વિશ્વ આરોગ્ય ઓર્ગેનિઝમ છે, સંસ્થા છે, એ વિશ્વમાં જે આરોગ્યને લગતી છે બધી જ માહિતી સંગ્રહ કરે છે, સર્વે કરે છે, એના જે નિદાન ઉપાયો બધું જ જે આરોગ્યને લગતું છે એ ટુ ઝેડ બધું જ સર્વે કરે છે. એમાં શું રિસર્ચ થાય છે, સંશોધન થાય છે, એના એવિડન્સ બહાર નીકળે છે અને એમના related according to W H O પ્રમાણે આપણું આરોગ્ય એટલે શું એની વ્યાખ્યા છે. કે આપણે આરોગ્ય એટલે આપણે સમજીએ છીએ કે આપણે શારીરિક ક્ષમતા આપણી સારી હોય એ આપણું આરોગ્ય છે, પણ એ પૂરેપૂરી વ્યાખ્યા નથી કે આપણી શારીરિક ક્ષમતા સારી હોય પણ સાથે સાથે આપણું માનસિક શાંતિ કેટલું છે, માનસિક સ્ટેબિલિટી કેટલી છે, સોશિયલાઇઝેશન આપણું કઈ રીતે સ્ટેબલ છે એ એના રિલેટેડ દર્શાવે છે. કંઈ આપણા આપણા શરીરમાં કોઈ રોગ નથી કે આપણા શરીરમાં કોઈ બીજું એ જે રોગના કારણે આપણા શરીરને સંઘર્ષ કરવો પડે છે એ કોઈ સ્ટેટ નથી, એ કન્ડિશન નથી. એ એ WHO પ્રમાણે આપણા આરોગ્યની વ્યાખ્યા એ રીતે કહે છે કે ફિઝિકલ, માનસિક, સોશિયલ, એટલે જે પણ આપણે શારીરિક સાથે આપણા માનસિક શાંતિ કેટલી છે, આપણું જે એટીટ્યૂડ છે, આપણે જે બિહેવિયર છે, આપણું જે વાત કરવાની ઢબ છે એ પણ એક આરોગ્ય છે. એની પાછળ એ સાયન્સ અને આપણો ધર્મ છુપાયેલો છે કે આપણે કઈ રીતે આપણી જે એક્ટિવિટી છે સવારથી સાંજ સુધી જે કરીએ છીએ એમાં ફિઝિકલી તો આપણે ઇન્વોલ્વ હોઈએ જ છીએ, પણ આપણા મનથી એટલા ઇન્વોલ્વ હોવાના છે, આપણે સોશિયલી એટલા ઇન્વોલ્વ હોવાના છે, આપણું ઇન્ટરેક્શન ચાલુ રહેવાનું છે, કોમ્યુનિકેટ ચાલુ રહેવાનું છે, અરસપરસ આપણી જે વાતચીત એકબીજા સાથે ચાલુ રહેવાની છે એ આપણા આરોગ્ય સાથે સંલગ્ન છે, એ સંકળાયેલું છે. એની પાછળ એ આપણું આરોગ્ય સારું રહે એનું કનેક્શન છે. એટલે WHO પ્રમાણે કે ખાલી આપણી શારીરિક ક્ષમતા, આપણે શારીરિક રીતે સક્ષમ હોય એ એ લિમિટ આરોગ્યની દ્રષ્ટિએ એ વ્યાખ્યા એટલાથી સીમિત નથી. શારીરિક લીધે કે એની સાથે માનસિક એ હોવું જોઈએ, સોશિયલાઇઝેશન, આપણો જે બિહેવિયર, એટીટ્યૂડ કઈ રીતનું છે, કે જે ધર્મમાં કીધું છે કે કર્મયોગ. કર્મયોગ એટલે આપણે જે કર્મ કરીએ છીએ, આપણા શરીરથી કરીએ છીએ, આપણા મનથી કરીએ છીએ, એટલે એ આપણા શરીર ઉપર, આપણા આરોગ્ય ઉપર અસર થાય જ છે. સાયન્સની દ્રષ્ટિએ આપણે આરોગ્ય એ રીતે જ છે કે આપણા શરીરથી આપણે સક્ષમ હોય, આપણા મનથી આપણે સક્ષમ હોય, તો આપણું આરોગ્ય કદાચ સારી એવી બિયોન્ડ ફિઝિકલ લિમિટ કહી શકાય. જે ઇમોશનલી છે, લાગણીપૂર્વક છે, સોશિયલાઇઝેશન છે, ઇન્ટેલેક્ચ્યુઅલ છે, કોમ્યુનિકેટ છે, બધાની સાથે જે વાતચીત કરવાની જે ઢબ છે, જે વિઝ્યુઅલ ફોકસ છે, બરાબર છે, એ આપણા હેલ્થમાં દરેકનું અલગ અલગ કોન્ટ્રીબ્યુશન છુપાયેલું છે. દરેક દ્રષ્ટિએ વિચારીએ તો આ WHO પ્રમાણે હેલ્થની વ્યાખ્યા વ્યાખ્યા છે WHO પ્રમાણે કે આપણું આરોગ્ય આ બધી જ દ્રષ્ટિએ સારું હોય તો એ સક્ષમ હેલ્થ કહેવાય, સારામાં સારી હેલ્થ કહેવાય. નેક્સ્ટ. હવે આ આપણે આરોગ્યની વ્યાખ્યા વિશે વાત કરી. હવે આપણું આરોગ્ય જે શારીરિક એક્ટિવિટી છે, શારીરિક પ્રવૃત્તિ સાથે છે, એની સાથે કઈ રીતે ડાયરેક્ટ સંબંધ ધરાવે છે કે શારીરિક પ્રવૃત્તિ આપણે જે પણ આપણે સવારથી સાંજ સુધી જે પણ આપણું વર્ક હોય છે, જે રીતે આપણી મુવમેન્ટ થાય છે, કે ફિઝિકલ એક્ટિવિટી એટલે શું કે કોઈ પણ મુવમેન્ટ થશે, આપણા શરીરની કોઈ પણ મુવમેન્ટ થશે, આપણા હાથના કોઈ સાંધાની, આપણા પગના કોઈ સાંધાની, તો જે આપણા મસલ્સ છે, જે હાડકાની આજુબાજુના જે મસલ્સ છે એ કોન્ટ્રાક્ટ થાય છે, એ ભેગા થાય છે, રિલેક્સ થાય છે, એટલે આપણે બધી મુવમેન્ટ કરી શકીએ છીએ. એ મુવમેન્ટના કારણે જે આપણી ચયાપચયની ક્રિયા છે, જે આપણે પાચન શક્તિ છે, ઉત્સર્જન છે, જે ફેફસા છે, હૃદય છે, શ્વસન તંત્ર છે, જે દરેક લોહીનું પરિભ્રમણ છે, ઓક્સિજનનું પરિભ્રમણ છે, એ બધી જ મેટાબોલિક રેટ દર્શાવે છે. એ બધું એક પોષક તત્વોનું મેટાબોલિઝમ દર્શાવે છે કે આપણા શરીરમાં ચયાપચયની ક્રિયા ચાલુ જ હોય છે, ચોવીસ કલાક ચાલુ હોય છે. આપણે રેસ્ટમાં હોય તોય ચાલુ રહેવાની છે, આપણે પ્રવૃત્તિમાં રહેશું તો પણ એ ચાલુ રહેવાની છે. એ જે રેટ છે, એ મેટાબોલિક રેટ છે, એને જે વધારવા માટે એનર્જી પૂરી પાડે છે. જે આપણે મુવમેન્ટ કરશું, કોઈપણ શરીરની મુવમેન્ટ કરશું, ફિઝિકલ એક્ટિવિટી કરશું, તો જે મેટાબોલિક રેટ છે, એ જે રેસ્ટ પોઝિશનમાં જે મેટાબોલિક રેટનું જે ઇન્ક્રીઝ એક્ટિવિટી થાય છે અને કાર્યક્ષમતા જેટલી રેસ્ટમાં વધે છે એના કરતાં ઘણી ફિઝિકલ એક્ટિવિટીમાં વધે છે. એટલે મેટાબોલિક રેટ વધશે તો આપણા દરેક અંગ છે, આપણા તંત્ર છે, આપણે કોષ છે, આપણી પેશી છે, એની કાર્યક્ષમતા વધશે, એ સારામાં સારું વર્ક આપી શકશે. ઇનપુટ આપણે સારું આપીએ તો આઉટપુટ પણ સારું જ મળશે. આ એ one type of physical activity છે કે આપણે શરીરને ઉદાહરણ તરીકે આપણે વિચારીએ કે આપણે સૂતા જ રહીએ, ચોવીસ કલાક કે કલાકો સુધી સૂતા રહીશું, તો જે આપણી મુવમેન્ટ છે એ અવરોધ થશે કે આપણી જે ફિઝિકલ એક્ટિવિટી છે એ એટલી બધી નહીં થાય. આપણે પથારીમાં જ રહેવાના છીએ, એટલે જે હાથ પગની મુવમેન્ટ છે, આપણે શરીરની મુવમેન્ટ છે એ એટલી બધી આપણે ફિઝિકલ એક્ટિવિટી, આપણે ઊભા થઈને ચાલશું, આપણે કોઈ સાદી કસરત કરશું, ઊભા રહીશું, ચડ ચડવા ઉતરવાનું થાય છે, એ one type of physical activity છે. એ ફિઝિકલ એક્ટિવિટી કરવાથી જે મેટાબોલિક રેટ છે એ ઘણો વધે છે, સારો રેટ આવે છે. એટલે આપણા જે તંત્ર છે, જે બધા જ સારામાં સારું કામ આપે છે, એનો આઉટપુટ સારો આવે છે કે જે રેસ્ટમાં એટલો આઉટપુટ મળતો નથી. એટલે આ શારીરિક પ્રવૃત્તિનો આટલો મોટો એડવાન્ટેજ છે, એક્સ્ટ્રા બેનિફિટ છે અને મિનિંગફુલ છે, આપણા આરોગ્ય માટે મિનિંગફુલ છે કે આપણા શરીરને જે જરૂરી છે આપણી ઉંમર પ્રમાણે, આપણી કાર્યક્ષમતા પ્રમાણે જો આપણે ફિઝિકલ શારીરિક એક્ટિવિટી જો કન્ટિન્યુ રાખીએ, સળંગ રાખીએ, આજીવન સળંગ રાખીએ, સવારથી સાંજ સુધી જે પણ આપણું વર્ક હોય, સપોઝ બેઠાડું વર્ક હોય કે વર્ક ફિઝિકલી વર્ક છે, one type of physical activity છે, તો એનું જે કોન્ટ્રીબ્યુશન છુપાયેલું છે એ આપણા આરોગ્ય ઉપર આવવાનું જ છે. ઇનડાયરેક્ટલી અને ડાયરેક્ટલી પણ આવે છે. આ રિસર્ચ દર્શાવે છે, આ એવિડન્સ પુરાવા સાથે દર્શાવે છે. બીજો પુરાવા એ દર્શાવે છે કે ફિઝિકલ એક્ટિવિટી આપણા જે આરોગ્યમાં છે, આપણા શરીરના જે વજનને નિયંત્રણમાં રાખવા, વેઇટ લોસ માટે અને વજન ગેઇન કરવા માટે, વજન વધારવા માટે પણ એ હેલ્પફુલ છે. એનું મહત્ત્વ છે કે કઈ રીતની આપણે ફિઝિકલ એક્ટિવિટી કરીએ છીએ કે એનાથી આપણું વજન વધી પણ શકે અને ઘટી પણ શકે. એ ઇનડાયરેક્ટલી એના ઉપર રોલ છુપાયેલો છે, એનું ઇનડાયરેક્ટલી મહત્ત્વ છે. એ ઇન્ટરનલી બધા ચેન્જીસ થાય છે આપણા તંત્રમાં, આપણા અંગમાં, કઈ રીતની આપણે શારીરિક પ્રવૃત્તિ સિલેક્ટ કરીએ છીએ. પછી બીજો એક પુરાવો છે, એવિડન્સ છે જે અસરકારક છે, જે આપણે આગળ વાત કરી WHO પ્રમાણે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે કે વિશ્વ આરોગ્ય સંસ્થા પ્રમાણે જે આપણા આરોગ્યની વ્યાખ્યા છે એ શારીરિક ક્ષમતા સુધી લિમિટ નથી. શારીરિક ક્ષમતાથી ઉપર એ માનસિક, ઇમોશનલ, સોશિયલ, ઇન્ટેલેક્ચ્યુઅલ, કોમ્યુનિકેટ કે આપણે સવારથી સાંજ સુધી જે પણ વર્ક કરીએ છીએ આપણા મનથી, આપણા મગજથી, આપણા શરીરથી, એ દરેક વસ્તુ પાછળ આપણું આરોગ્ય છુપાયેલું છે. આપણા કે આપણે કેટલા રિલેક્સ થઈને વર્ક કરશું એટલું આપણું આરોગ્ય સારું રહી શકશે. આપણું મન જેટલું અશાંત રહેશે એટલું આપણા ઇનડાયરેક્ટલી આપણા શરીર ઉપર, આપણા બધા અંગો ઉપર, તંત્ર ઉપર એની ઇનડાયરેક્ટલી લાંબા ગાળે પણ અસર થઈ શકે છે. આ એ પુરાવા દર્શાવે છે, આ સાયન્સ દર્શાવે છે, આ વિજ્ઞાનના પુરાવા કહે કહે છે કે ફિઝિકલી સાથે મેન્ટલી હેલ્થ માટે અસરકારક છે ફિઝિકલ એક્ટિવિટી. કે સપોઝ આપણે ફિઝિકલ એક્ટિવિટીના આગળ બે પુરાવા જોયા, આમાં ફિઝિકલ એક્ટિવિટી આપણે જે આપણી ઉંમર પ્રમાણે, આપણી કાર્યક્ષમતા પ્રમાણે જો આપણું સિલેક્શન સારું હોય કે આપણી ઉંમર છે કેટલી, આપણું વજન કેટલો છે, આ પ્રવૃત્તિ હું કાયમના માટે જો ચાલુ રાખીશ, વર્ષો સુધી ચાલુ રાખીશ, તો મારું મારું શરીરે સારું રહેશે, મારું આરોગ્ય સારું રહેશે. આરોગ્ય સાથે મેન્ટલી હેલ્થ સારી રહે છે એનાથી, ફિઝિકલ એક્ટિવિટીથી જે માનસિક આરોગ્ય છે કે માનસિક આરોગ્ય શારીરિક આરોગ્યની સાપેક્ષમાં ઘણું ઉચ્ચ કોટીનું કહી શકાશે કે મેન્ટલી હેલ્થ આપણી સારી રહેશે તો આપણું શરીર કદાચ ઓછું કામ કરશે, પણ આપણું મેન્ટલી આપણે સ્ટ્રોંગ રહીશું તો આપણને એટલો will power આવી જશે કે મારું શરીર આટલું બધું સરસ કામ આપે છે. એટલે શારીરિક સાથે મેન્ટલી હેલ્થ બંનેમાં જે ફિઝિકલ એક્ટિવિટી અસરકારક નીવડે છે, આ એક એવિડન્સ બતાવે છે. આ આપણે જોયું કે આ ટોપિકમાં કે આપણું જે આરોગ્ય છે અને આપણી જે શારીરિક પ્રવૃત્તિ છે એની સાથે સીધો સંબંધ છુપાયેલો છે. પહેલાં આપણે જો આરોગ્યની વ્યાખ્યા જોઈ WHO પ્રમાણે, પછી જે આરોગ્યની જે પૂરેપૂરી વ્યાખ્યાના જે અમુક ઉદાહરણો જોયા, પછી એના પછી જોયું આપણે શારીરિક પ્રવૃત્તિના ત્રણ પુરાવા જોયા કે શારીરિક પ્રવૃત્તિ આપણા શરીરમાં કઈ રીતે ડાયરેક્ટ અસર કરે છે, ઇનડાયરેક્ટલી અસર કરે છે, કે શારીરિક પ્રવૃત્તિનું આપણા જીવનમાં બાળપણથી યુવાની, યુવાનીથી ઘડપણ સુધી ઘણું જ મહત્ત્વ છુપાયેલું છે. કારણ આપણા શરીરનું જે મેટાબોલિક રેટ છે, આપણા જે શરીરના અંગો છે, તંત્ર છે, એ તો કોઈપણ અવસ્થામાં ચાલુ જ રહેવાના છે. જે બાળપણમાંય ચાલુ હોય છે, યુવાનીમાંય ચાલુ હોય છે, ઘડપણમાંય ચાલુ હોય છે, પણ એની જે કાર્યક્ષમતા હોય છે, જે ચયાપચયનો રેટ હોય છે, એ કદાચ અવસ્થા પ્રમાણે પ્લસ માઇનસ થઈ શકે. એટલે જે મેટાબોલિક રેટ ઉપર ફિઝિકલ એક્ટિવિટી ડાયરેક્ટ અસર કરે છે. જે શારીરિક પ્રવૃત્તિ આપણે સવારથી સાંજ સુધી કરીએ છીએ કે આપણે શરીરની ક્ષમતા પ્રમાણે, આપણી ઉંમરની ક્ષમતા પ્રમાણે, તો જે મેટાબોલિક રેટ છે એ આપણો સારો એવો જાળવી શકશું. એટલે જે આપણા શરીરના બધા જ અંગો છે, બધા તંત્ર છે, એ ખૂબ સારા આપણે રાખી શકશું. આ સાયન્સના પુરાવા કહે છે, પણ આપણે આ થ્રુ આઉટ મેન્ટેન કરીએ તો જ આપણને સમજાશે કે આની પાછળ એ કંઈક રહસ્ય છુપાયેલું છે કે સવારથી સાંજ સુધીમાં આપણું જે બોડીનું જે મુવમેન્ટ થાય છે એ યોગ્ય માત્રામાં થશે તો આપણી પાચન શક્તિ સારી રહેશે. આપણ આપણા દરેક તંત્ર છે, ફેફસા છે, હૃદય છે, ઉત્સર્જન તંત્ર છે, શ્વસન તંત્ર છે, એ બધાને આપણે સારા એવા જાળવી પણ શકશું એવી એક શક્યતા છે.
એટલે આ વિડીયોમાં જોયું કે શારીરિક પ્રવૃત્તિના આપણા આપણા આરોગ્યમાં કેટલો ડીપલી ઊંડાણથી ફાળો છુપાયેલો છે, કે આપણા શરીર ઉપર કેટલી બધા દરેક અંગો ઉપર, સાંધા ઉપર, સ્નાયુ ઉપર અસરકારક નીવડે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.